હાલો બધાને જય ભોળાનાથ અને બધા મજામાં આવીશો. આપણે બહુ ઝાઝા દિવસે બ્લોગ ચાલુ કરીએ છીએ અને આજ બધા એક માનતા હતી અમારે ના આવી છે, એટલે આજ અત્યારમાં બ્લોગ ચાલુ કર્યો છે. આખો દીનો તો હમણાં નથી ઉતારતો સુરત આવ્યો પછીનો. આજ હું તમને બધું દેખાડી અને આજ આનંદ મંગળ કરવા હાટુ બધા આખો બ્લોગ જોયો. આપણે ક્યાં જઈએ છીએ મચ્છાઈ? પાવાગઢ. પાવાગઢ જઈએ છીએ બધાને. ફૂલ તું આમ જો બસમાં બધા હુઈ ગયા છે, બાર વાગી ગયા છે બધા આવ શાંતિથી હુઈ ગયા છે. આપણે જાગીએ છીએ. કંડક્ટર સાહેબ અમારે હુઈ ગયા. જો એક ડ્રાઈવર નો હોવો જોઈએ, બીજું કઈ નહીં, નકર અમે રોડે ચડવાના છીએ. તો આવી રીતે આગળ બ્લોગમાં આખો જોયો તમે, બહુ મજા આવશે. આપણે ચડશું, ફૂલ આનંદ મંગળ કરવાનો છે આપણે. હાલો પાવાગઢ પોગી ગયા છે, ચાર વાગી ગયા છે. અત્યારમાં તો બધી બસો હજી બંધ છે, બધા હુઈ ગયા. આમ જોવો જ ખરી કેમ હુતા અહીંયા બસ સ્ટેન્ડમાં. અને આપણે અહીંયા જો તાપણું બાપણું બધું ચાલુ કરી દીધું છે આવીને સીધું. હવે આપણે કાંઈ કલાક આટું હોવાનું છે નહીં, કલાક ફૂલ જાગી લેવાનું. પાંચ વાગે બધા બસ ચાલુ થઈ જાય, પહેલી જ બસમાં વયું જવાનું છે આપણે સીધું. ચડવાનું ચાલુ કરી દેવાનું છે સવારમાં પોરમાં, એટલે છે ને વહેલા પોગી જાય ને તો તડકો બડકો ઓછો લાગે, અને પછી વહેલા ઉતરી જઈએ એટલે જલ્દી ઘર ભેગા થઈ. તો આ રીતનું અહીંયા કંઈક આયોજન છે બધું. અહીંયા અમે તાપણું બાપણું, કોઈને ગરમ પાણી જોતું હોય તો વહી આવજો અહીંયા, ટાઈટમાં ગરમ પાણી નાહવું હોય તો. હાલો હવે ચા પાણી પીવા નીકળી જશે. અને અહીંથી જો આ કંઈક દેખાય છે, હવે આપણે બસ કદાચ ઉતારે એવડી છે જગ્યા. હવે ચા પાણી પી. અત્યારમાં હોટલ બોટલ ખુલી ગઈ છે. જો આ અત્યારનો નજારો બધો. અત્યારમાં તમારે નાસ્તો કરવો હોય ને તો નાસ્તો મળી જાય. જો હાલો બસમાં બેસી ગયા છે અને ઉપર ચડવાનું ચાલુ થઈ ગયું છે. ફૂલ તો અંધારું હો. ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે આગળ બસની ટિકિટ બિકિટ લઈને ઉપર ચડવી અને પછી દાદરા ચડવાનું ચાલુ કરવી. સાડા પાંચે બસો ચાલુ થઈ ગઈ છે બધી, તો હવે જાવી છે. હાલો અહીંયા ડુંગરે પોગી જાય એવી. હવે અહીંથી દાદરા ચડવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા આવ્યા એટલે પહેલાં જ આપણા ફેન લોક મળી ગયા. આમ લો આપણા સબસ્ક્રાઈબર બધા કેવા આવેલા લો.
હવે અહીંથી આપણે દાદા ચડવાનું ચાલુ કરી દેવી છે. અને મંદિર ટોટલમાં દેખાતું નથી, અંધારું છે એટલે મારે દેખાડે એમાં તમને દેખાડે નહીં, હું દેખાડે થોડુંક અજવાળું થાય ને દીવ ઉગે ને પછી હું તમને દેખાડી. અત્યારમાં એક બીજું મંદિર દેખાય છે, એ દેખાડું એક. અને મેન મંદિર છે એ અહીંયા છે. આવડ્યા લાઇટું થાય ને આવડ્યા એ જગ્યાએ, અને એનથી ને આગળ છે અંદાજે તો. હા, અહીંથી અત્યારમાં ખાલી લાઇટો જ દેખાય, બીજું કંઈ નથી દેખાતું. હવે આપણે દાદા ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે આગળ આવીને તમને મળવી કંઈક નવું થાય તો. ગેટમાં કરતા માતાજીએ દર્શન દઈ દીધા છે. હવે આ યાત્રા એક નંબર આવવાની છે. અંદર કરતા સીધા જ માતાજીએ દર્શન દઈ દીધા બધાને. તો હવે ચડવાનું આપણે ચાલુ કરી દીધું છે. અને કોકે માનતા રાખી છે દીવા રગવાની રો દાદા બધા ઝગમગ થાય હો. કે એમ જો આમ ઝગમગ થાય એટલે આમ રોજ કરી તમે. હવે આપણે ચડવાનું ચાલુ કરી દીધું. આમ જો દોડી દોડીને મળવા આવ્યો તો મારી ફેન ફોલોઈંગ જ એટલી બધી. સાડી પાંચસો દાદરા પૂરા થઈ ગયા છે. અમારું ચડવાનું ચાલુ છે હજી. પોરો એક નથી ખાધો. એક હાથે ચડવી છે, એક હાથે કેટલા ચડે જોવી હવે.
દસ મિનિટમાં.
હજુ સસો તો માણે પહોંચ્યા, ત્યાં થાકી ગયા. આમ ધીમે ધીમે પોરા ખાઈને ઉપર ચડીને તો બહુ થાક લાગે. પોરો બહુ નહીં ખાવાનો, ચડે રાખવાનું. પાછા અમે સેવા હેરવાર કરતા જ આવી છીએ. આજ ક્યાં દેખાડવાનું ન હોય પણ હું દેખાડું છું તમને કેવા હાટું. બાકી આપણે કાંઈ એવો શો બો કાંઈ કરતા નથી. એ તો સેવા કરવી ઉપર લખાય, અહીંયા તમારી પાસે કોઈ પાસે ન લખાય. આ તો એ બધા નાખ્યું, મેં કીધું છે ને એકવાર દેખાડી દો.
કઈ પ્રોબ્લેમ થયો ને તો
જો તમને બધાને જન્નત દેખાડો, જન્નત.
સિસ્ટમ તો કરે ને, થાંભલે સુધી લાવી દે ભાઈ એવી રીતે.
હો
સિસ્ટમ ઘણી કરી જો, બે બાજુનું ઉતરવા
જો.
આ જન્નત છે.
ચડવાનું કર્યું.
એવી રીતનું આમ જોઈન્ટ કરેલું હોય, એ જોઈન્ટ કરેલું હોય.
જોઈ લ્યો.
શેની વાત કરો? એ તો જોઈન તો એના તો કશું ના થાય, ટાયર.
ના, અહીંયા પાછું કચરું છે. આમાં ગમે એ ઠેકડો માર્યો હોય ને પૂરું થઈ જાય. અને આ તો રોપ વે હાટું છે કદાચ, બહુ જાજુ મને ખબર નથી.
ના ના, વચ્ચે તૂટી હતી પણ પેલી તૂટી મહિના બે મહિના પહેલા તૂટી હતી.
જો અહીંયા કોણ રહેતું હોય છે આવામાં? તમને એક મફતમાં ઘર આપ્યું હોય તો કોઈ રહ્યો તમે?
પછી એટલે ઘસારો થયો હોય ને ભાઈ, ઘસારો થાય, મેન્ટેનન્સ નહીં કરતો ઘણી કોઈ એડ આવે જાય તો ભાઈ મેન્ટેનન્સમાં સર્વિસ એટલે છ મહિને છ મહિનાના મેન્ટેનન્સમાં ચાલુ.
અહીંથી યુટર્ન આવી ગયો છે. મારા અંદાજે હજાર દાદરા જેવું ચડી જાય છું, હજાર દાદરા પોગી જાય છું. જો પાછા મારા ફેન એલા ભાઈ બહુ મળ્યા એ મને, મારા સબસ્ક્રાઈબર જ એટલા છે ને. જો હાલતા મળી જાય, જો હાલતા પાછું એવું લાગે મજા આવે તો એ મારતા મારતા હતા, નાટો બાટો હતો મારતા જાય હો. જો હા હોય.
હે, આપણે તો એક વાર ચડી, એ તો દીમાં દસ વખત ચડે. ભાગશાળી કહેવાય ને.
અને મારા ફેન આવે એટલે આમ જો બધી પબ્લિક સેટી હોય જાય, બધી બધી સીધી આમ કોરે ચડી જાય, કોરું ગોતવા મળે સીધું. હાલો તેરસો દાદરા પૂરા થઈ ગયા છે હવે. અને જેવું તેવું હળવું અજવાળું થવા મળ્યું છે, એવું બધું દેખાવા મળ્યું છે. સુરત દાદા ઉગી ગયા છે. અને કેટલા વાગ્યા?
સાડા છ,
સાડા છ જેવું થઈ ગયું છે. હા, અમે કદાચ અડધી કલાક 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 જેવું હલાવીશું, કલાક અડધી કલાક જેવું હલાવીશું.
અડધી કલાક.
અડધી કલાકમાં તેરસો દાદરા ચડી ગયા. એ શરૂઆતમાં તો ચડતા ઘડીક જ થાય, હું ઉપર ચડશો ને પછી કેવડાવશે. અત્યારમાં બધી દુકાનો ખોલવા મળી છે ધીમે ધીમે, અને પબ્લિક આવવા મળ્યું છે. અને રોપ પે તો ચાલુ ને ચાલુ જ છે, એ બંધ જ નથી થયું. જો હા, અહીંયા પોરો ખાવા ઊભા રહ્યા છે. તેરસો દાદરા પૂરા થઈ ગયા છે. હવે પોરો બોરો ખાઈને પાછા હાલવાનું ચાલુ કરી. હાલો ચૌદસો પચાસ દાદરા પૂરા થઈ ગયા છે હવે. અને હવે ફૂલ જોશમાં ચડવાનું ચાલુ કરી દીધું છે. મોજ મસ્તી કરતા કરતા, આનંદ મંગળ કરતા કરતા. અને આ ઠેલો અમારે અત્યારમાં દસ કિલોનો હોય ને એવું લાગે છે. આ ઠેલો અત્યારમાં લેવાતા લેવાઈ ગયો છે અને હલવાઈ ગયા હરીભાઈ. જો હવે એનો વ્યૂ જો, રોડ ને એવું ચોખ્ખું દેખાય છે તમને. આમાં રોકે કેમેરામાં ન દેખાય, મને હજી ચોખ્ખો છે. એલા ફ્રેન્ડ ફોલોઈંગ ગઈ.
હા જો બધા આમ તો અમારા આગળ રો બધા ગોઠવાઈ ગયા, કોઈ હાલી નહીં આવતું. જોઈ લો, આ જન્નત કહેવાય મારી જાન. હા, મેં તળાવ પાસે એક ગાડી હેલી, મને દેખાય, તમને કોઈ નહીં દેખાતું હોય. રોડ દેખાય, કેમેરામાં ન દેખાય ને, તો ફોકસ જ નથી કરતો. સત્તરસો યાદ રાખવું ગુફા જેવું છે. આ બધી આદિકાળનું છે. હવે મેન માર્કેટ ચાલુ થાય, રોપવેનો રસ્તો પૂરો થાય, મેન માર્કેટ ચાલુ થાય. જોઈ આ વખતે એટલો બધો થાક લાગ્યો નથી આપણને. અને આ મંદિર જોઈ લો, જોઈ લો મંદિર આગળથી ને ઝગમગ થાય હો. હજી તો થોડુંક બનાવે છે એ, કંઈક નવું નવું ઉમેરતા છે, એ તો આપણને કંઈ ખબર નથી. આ ટાંકા જેવું શું બનાવ્યું ને એ સમજાતું નથી. શું કેવું એમ છે, ખબર નહીં. ટાંકા જેવું શું બનાવ્યું ને એ સમજાતું નથી. અને એક ભોળાનાથનું મંદિર છે પેલાનું, ના કિલ્લા જેવું હતું ને ભોળાનાથના મંદિરની બાજુમાં આવી ગયું છે હવે. અને અહીંથી મંદિર ચોખ્ખું દેખાવા મળ્યું છે હવે તો. અહીંથી હાલ્યા કરીએ છીએ હાવ મીરાતે સ્લોમાં. અઢારસો દાદરા જેવું શું છે તળાવ. આ કુદરતનો નજારો જોવો તમે એકવાર, નજારો માણો. આમ મજા છે જોઈ લો. હા હા ભાઈ. અને આ ટાવર જેવું બનાવે શું એ મને એક નથી ખબર, કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. નિરાંતે આપણે હાલો ઉપર બહુ આવી ગયા છે હવે. અને હવે હરખ હમાતો નથી, ફૂલ મોજ આવે છે. મંદિર તો આ ઉપર છે. છેલ્લા હવે જાત્રા બાકી રહ્યા છે. હા, ક્યુઆર કોડ શેનો છે? છેલ્લા જાત્રા બાકી રહ્યા.
આ આ દાદરા કેવી રીતે ચડી ગયા ને ખબર જ ન પડી, કેમ કે ભાઈ હારે હોય કે નહીં એટલે બહુ થાક લાગે. અને અત્યારમાં અમે બધા આમ તો ભાઈબંધ ભાઈબંધ આવ્યા એટલે ઉપાડી નથી કાંઈ. બે હજાર એક બે હજાર એક ગૂગલમાં જોયું હતું ને પચીસો દેખાડતા. વિડીયો બહુ મોટો થઈ ગયો હતો એટલે હવે એ બે ભાગમાં આવશે. તમારે માતાજીના દર્શન કરવા હોય તો બીજો ભાગ જોજો. બીજા ભાગમાં તો આની કરતા બહુ મજા આવશે તમને. આખો વિડીયો જોજો એકવાર.